દેશમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. લોકશાહીના મેદાનમાં જવા માટે દરેક રાજકીય પક્ષે કમર કસી લીધી છે. લોકસભા ચૂંટણી આડે હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના મતદારોનો મૂડ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આવો જોઈએ શું કહે છે રાજકોટના મતદારો.
આ વખતે મતદાન કરવા જઈ રહ્યા છીએ એટલે આપણે મતદાનનો સવાલ છે એટલે દેશના ભવિષ્યનો સવાલ છે, આપણે રાજ્યના ભવિષ્યનો સવાલ છે, એટલા માટે મતદાન કરવું ખૂબ જ જરૂરી છે. અને એવા જ એવા વ્યક્તિઓને છે આપણે વોટ કરીએ જે આપણે સમાજલક્ષી સારા કામ કરતા હોય. જ્યારે વાત કરી કે ગ્રામીણ વિસ્તારમાં, તો ગ્રામીણ વિસ્તારમાં ઘણી બધી શહેર કરતાં પ્રોબ્લેમ્સ વધારે જ હોય છે, તો એના માટે પણ એવા જ ઉમેદવારને આપણે વોટ કરીએ કે જે એના લગતા કામ કરતા હોય. અત્યારે વાત કરીએ તો ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થીઓ જ્યારે ભણતા હોય છે તો એમને પોતાની કંઈક ફાઇનાન્શિયલ લગતી પણ ઘણી બધી પ્રોબ્લેમ હોય છે, તો એના લગતી છે સરકારે જે પણ વ્યક્તિ ઉમેદવાર છે એ પોતે જીતે અને દેશનું કાર્ય સંચાલન માટે આવે તો એણે આ જે ગરીબ વિદ્યાર્થીઓ હોય છે તો એમને કાંક સારી એવી શિષ્યવૃત્તિ મળી અને એમના માટે કાંઈક ગ્રોથ થાય એવી યોજનાઓ. લોકોને એવો જ સંદેશ આપવા માગું છું કે એ વ્યક્તિએ એ જેવા વ્યક્તિને બી તમે ગમે એ ઉમેદવારને તમે વોટ આપો, એ એવી વ્યક્તિ હોવી જોઈએ કે ખાલી તમારા પરિવાર માટે નહીં પણ દેશ માટે પણ સારા કામ કરી શકે.
ચૂંટણીનું પર્વ એટલે આમ જોઈએ તો દરેક ભારતીયની એક એ પવિત્ર અને નૈતિક ફરજ બને છે કે એ શિક્ષિત હોય કે અશિક્ષિત, પણ કમસે કમ દરેક ભારતીયમાં એક એ સમજણ હોવી જોઈએ કે આપણે અચૂક રીતે અવશ્ય મતદાન કરવું જ જોઈએ. ઉમેદવારની વાત કરીએ તો ખાસ કરીને જે વર્ગ હોય છે એ દરેક વર્ગને પોતાની જરૂરિયાતો હોય છે, દરેક વર્ગની પોતાની માગણીઓ હોય છે. પણ એવા ઉમેદવારને જ્યારે આપણે મતદાન આપીએ છીએ ત્યારે એ વસ્તુ ખાસ જોવી જોઈએ કે ઉમેદવાર છે એ શિક્ષિત છે કે અશિક્ષિત છે, ઉમેદવાર છે એ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ છે કે નહીં, ઉમેદવાર છે એમનું સામાજિક બેકગ્રાઉન્ડ કેવું છે, એમનું પારિવારિક બેકગ્રાઉન્ડ કેવું છે, એમની શૈક્ષણિક લાયકાત કેવી છે. મને કહેતાય દુઃખ થાય છે કે આજે જ્યારે માત્ર પટાવાળાને જો પણ પોસ્ટ જોતી હોય તો એમના માટે પણ મિનિમમ દસ ધોરણ પાસ લાયકાત નક્કી કરી છે. જ્યારે આ પ્રકારના જેમણે સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું છે એમના માટે લાયકાતનું કોઈ ધોરણ જ નથી. એટલે મારી દ્રષ્ટિએ તો ઉમેદવારોની પણ લાયકાત હોવી જોઈએ કે મિનિમમ આટલો અભ્યાસક્રમ જોઈએ જ. અત્યારનો જ મેં સર્વે બધા અખબારોમાં વાંચ્યો તો મને ખ્યાલ આવ્યો કે કેટલા બધા અભણ લોકો છે અને એમની ઉમેદવારી છે. જો એ શિક્ષિત હોય તો એનાથી ઘણો બધો ફરક પડે. એ તો દરેક વખતે આ જ વસ્તુ હોય છે કે મોંઘવારી છે, ગરીબી છે, બેકારી છે, અને આ બધી વસ્તુઓને લઈને, કારણ કે જનસામાન્યની જ્યાં સુધી વાત છે ત્યારે આ મુદ્દાઓ એમને વધારે સ્પર્શતા હોય છે, તો સરકારે પણ એ બાબતમાં ગંભીર બનવું જોઈએ કે આમ જનતાની, જે લોકો ગરીબી રેખામાં અને ગરીબી રેખા નીચે જીવે છે, એ લોકો માટે બને એટલી વધારે સારી, કલ્યાણકારી, લાભદાયી અને વધારેમાં વધારે લોકો શિક્ષિત બને એ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવી જોઈએ. આગામી પાંચ વર્ષના વિકાસ કાર્યોની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે સમગ્ર ભારત આજે વિશ્વની અંદર એક અલગ પ્રતિભા થઈને ઉપસી રહ્યું છે, ત્યારે એ મને ખ્યાલ છે કે બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે એનો રોડમેપ ઓલરેડી અત્યારથી તૈયાર ચૂક્યો છે. તો મને એ બાબતનું ગૌરવ છે કે અત્યારે જે ગતિએ આપણી ગવર્મેન્ટ અને સરકાર છે એ પોતે કામ કરી રહી છે અને બે હજાર સુડતાલીસ સુધીના જે કાંઈ લક્ષ્ય હોય એ લક્ષ્યમાં જો આપણે પહોંચી શકીએ તો ખરેખર જ્યારે આપણા આઝાદ ભારતને સો વર્ષ પૂરા થશે અને જો એ લક્ષ્યને પાર કરી શકીએ તો ખરેખર સમગ્ર વિશ્વની અંદર જે આપણે ત્રીજી મહાસત્તાની વાત કરીએ છીએ એને હંડ્રેડ પર્સન્ટ આપણે પહોંચી શકશું. મતદાન જાગૃતિ માટે આપ સૌને મારી ખાસ અપીલ છે કે આપણે બધાએ ઘણી બધી બાબતોમાં આપણે ખૂબ જ એમ કહેવાય કે આળસુ છીએ એમ તો ન કહેવાય, પણ આપણે એટલા જાગૃત નથી. શિક્ષિત લોકોની અંદર પણ મતદાનની ટકાવારી ખૂબ ઓછી હોય છે. બુદ્ધિજીવી વર્ગે ખાસ કરીને મતદાન કરવું જોઈએ. આજે જ્યારે મતદાનની ટકાવારી આવે છે, હું પોતે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું, તો અમને ખ્યાલ આવે છે કે બુદ્ધિજીવી વર્ગ છે, જે ભણેલ ગણેલ વર્ગ છે, એ વર્ગ પણ મતદાનથી દૂર રહે છે અને જેને કારણે સરેરાશ મતદાનની ટકાવારી નીચી આવે. તો જે લોકો બુદ્ધિજીવી વર્ગ છે એમણે વોટિંગ કરવી અને સાથે બીજા લોકોને પણ કરાવવું જોઈએ. તમે પોતે વોટ કરો, ખૂબ સારી વાત છે, પણ તમારી સાથે બીજા તમારા વિસ્તારના લોકોને પણ પ્રેરિત કરીને તમે સાથે લઈ જાઓ. આ પ્રકારની જવાબદારી જો આપણે ભારતીય તરીકે નિભાવીએ તો અત્યારે જે સાઠ બાસઠ ટકા મતદાન થાય છે એ આરામથી પંચોતેર એંસી ટકા સુધી પહોંચાડી શકીએ. જરૂરત છે માત્ર ભારતીય નાગરિક તરીકે આપણે જાગૃત બનવાની.
હું માત્ર એટલું જ કહેવા ઈચ્છું છું કે ઉમેદવાર છે એ જાતિવાદ, ભાષાવાદ અને એ બધાથી ઉપર ઉઠી અને ઉમેદવાર રાષ્ટ્ર માટે વોટ કરે. એવા ઉમેદવારોને પસંદ કરવા જોઈએ કે જે લોકો લોકો માટે કાર્ય કરે, નહીં કે પોતાના પોતાના સગાવ્હાલા કે પોતાના લોભ માટે, લાલચ માટે. સંદેશો લોકોને, મતદાન એ આપણા દરેકનો હક છે, ફરજ છે, તો દરેકે મતદાન કરવું જોઈએ.